કેલિફોર્નિયાથી અલ્પા શાહના નમસ્કાર. મા વિશેના સંસ્મરણો. મા એટલે કે મારી જન્મદાત્રી મમ્મી, જેણે મને આખે આખી લખી છે, સર્જી છે, એ મમ્મીને થોડા શબ્દોમાં સમાવવી એટલે આકાશને આલિંગનમાં અને મહાસાગરને મુઠ્ઠીમાં સમાવવાનો વ્યર્થ પ્રયત્ન કરવો. એકમાત્ર સંતાન હોવાના લીધે મમ્મીના છેલ્લા શ્વાસ સુધી એની બકુ એટલે કે હું તેના જીવનનું કેન્દ્રબિંદુ બનીને રહી. મમ્મીના વાલ અને લાગણી પર એક ચક્રી અબાધિત અધિકાર ભોગવ્યો. લગભગ સત્તર વર્ષ પહેલા મમ્મીએ સદેહે આ ધરતી પરથી વિદાય લીધી. My mother taught me everything except how to live without her. અને મમ્મી, એટલે જ કદાચ હું જગતના સતત પડઘાતા ઘોંઘાટ વચ્ચે તારા બકુતણા ટહુકાની એક રણક શોધું છું અને ખુલ્લા આકાશમાં શ્વેત વાદળોની વચ્ચે તારા ચહેરાની એકાદી ઝલક શોધું છું. તારી રેશમી સાડીના પાલવમાં સચવાયેલી બચી કૂચી તારી સુવાસ શોધું છું અને એ સાડીને સાથે લઈને તારા ખોળામાં માથું મૂકી સુવાનો અહેસાસ અહેસાસ શોધું છું. છપ્પન પકવાન અને મીઠાઈમાં પણ તારા હાથના શીરાપુરીનો સ્વાદ શોધું છું અને સંધ્યા ટાણે આરતીની જ્યોતમાં તારી હાજરીનો ક્ષણિક આભાસ શોધું છું. સદા સ્નેહાશીષ વરસાવતો, લાગણીથી મસ્તકે મુકાતો એવો તારો હાથ શોધું છું અને જિંદગીના ઝંઝાવાતોની વચ્ચે અડગ અને મક્કમ એવો તારો સાથ શોધું છું. બધા કહે છે કે તું તો મારી સાથે જ છે, બધા કહે છે કે તું તો મારી સાથે જ છે, એ વાતની હું સાબિતી શોધું છું. અને એટલે જ મારા દરેક શ્વાસે અને ઉચ્છ્વાસે અને એટલે જ મારા દરેક શ્વાસે અને ઉચ્છ્વાસે તારી અનુભૂતિ શોધું છું. મમ્મી, તારી અનુભૂતિ શોધું છું. મમ્મીના ગયા પછી અંતરમાં એક અજીબનો ખાલીપો વર્તાવા લાગ્યો હતો. બધુંય હોવા છતાં કશુંય ન હોવાનો અહેસાસ થતો હતો. વર્ષો સુધી એ ખાલીપાને અંતરમાં ધરબી રાખીને હું જીવી, પણ ચાર વર્ષ પહેલા જ મારી જિંદગીમાં મારા વાલના સરનામાનો એટલે કે મારા મમ્માનો અનાયાસે જ પ્રવેશ થયો. ફક્ત અને ફક્ત ઋણાનુબંધ પર રચાયેલા એક નિસ્વાર્થ વાલભર્યા સંબંધની શરૂઆત થઈ. માઇલો દૂરથી વરસતા તેમના વાલ અને લાગણીની ધારાથી અંતરનો ખાલીપો ધીરે ધીરે ભરાવા લાગ્યો. મમ્મીના ગયા પછી મમ્મી જેવું કોઈ ધ્યાન રાખવા લાગ્યું.
ગયા મહિને જ અમદાવાદ જવાનું થયું ત્યારે આ વખતે તો મારા મમ્માના સાનિધ્યમાં તેમના ઘરે તેમની સાથે જ રહેવાનું સૌભાગ્ય સાંપડ્યું. મારે તો બારે કોઠે દીવા થઈ ગયા. મમ્માની સાથે સાથે તેમના પરિવારજનોએ પણ અઢળક, નિર્મળ અને નિસ્વાર્થ પ્રેમ વરસાવ્યો. રોજ સવારે હિંચકા પર તૈયાર ચા અને મારી ભાવતી સુખડી બનાવવા સુધીના લાડ મમ્માએ મને લડાવ્યા. So many moments were cherished and memories were made. મમ્મા સાથે વિતાવેલી, તેમના ઘરે વિતાવેલી પળોના સંસ્મરણોને અહીંયા હું રજૂ કરું છું. રોજ સવારે હિંચકે ઝૂલતા જ્યાં ભીંજાવું અમી દ્રષ્ટિથી તરબતર, એ છે મારા મમ્માનું ઘર. મંદ મંદ સમીરને સથવારે જ્યાં સતત લહેરાય લાગણીની લહેર, એ છે મારા મમ્માનું ઘર. નિર્મળ સ્નેહનો કળશ જ્યાં સતત ઢોળાય છે મારી ઉપર, એ છે મારા મમ્માનું ઘર. હેતાળ હૂંફથી છલોછલ જ્યાં વિરમે મારી ખાલીપાની સફર, એ છે મારા મમ્માનું ઘર. મારા નખરા અને નાટક જ્યાં બધુંય વધાવાય વાલ સભર, એ છે મારા મમ્માનું ઘર. જેવી છું તેવી જ ખીલી શકું જ્યાં વગર કોઈ આવરણ, વગર કોઈ ડર, એ છે મારા મમ્માનું ઘર. આ રણ સરીખા જીવનમાં જ્યાં નિસ્વાર્થ પ્રેમ વહે છે આઠે પ્રહર, એ છે મારા મમ્માનું ઘર. હરી, આજ અંતરથી હું એટલું માંગુ કે મારા વાલના સરનામાને કદીએ ન લાગે કોઈની નજર. સદાય સ્મિતથી છલકતા રહે મારા મમ્મા અને મારા મમ્માનું ઘર. માં, મારી જન્મદાત્રી મમ્મી અને મારું વાલનું સરનામું એવા મારા વાલા મમ્માના ચરણોમાં વંદન સાથે અત્રે હું વિરમું છું. Thank you.